તક્ષશિલા અગ્નિકાંડના વાલીઓ દ્વારા માંગ કરવામાં આવી છે કે રાહુલ ગાંધીની ન્યાય યાત્રામાં વાલીઓ નહીં જોડાશે. કોઈ પણ રાજકીય પાર્ટીઓ સાથે તક્ષશિલાના વાલીઓને કોઈ લેવા દેવા નથી. તક્ષશિલા અગ્નિકાંડના વાલીઓ લડતમાં રાજકારણ લાવવા માંગતા નથી. તેમજ કોર્ટ કાર્યવાહીમાં મદદરૂપ થવા અપીલ કરવામાં આવી હતી અને day to day fast track કોર્ટમાં કેસ ચલાવવા માંગ કરવામાં આવી હતી.
સુરત તક્ષશિલા અગ્નિકાંડને 5 વર્ષથી વધુ થઈ ગયા છે. અગ્નિકાંડમાં 22 જેટલા માસૂમોએ પોતાનો જીવ ગુમાવ્યો હતો. આ મૃતકોના પરિવારજનો છેલ્લા 5 વર્ષથી ન્યાય માટે તરસી રહ્યા છે, ત્યારે તેમણે હાઈકોર્ટમાં કરેલી ફાસ્ટ ટ્રેક કોર્ટમાં આ કેસને ચલાવવાની અરજી નામંજૂર કરી દેવામાં આવી છે. ત્યારે હવે કોંગ્રેસ દ્વારા મોરબીથી ન્યાય યાત્રાની શરૂઆત કરવામાં આવી છે. તેમાં વાલીઓને જોડાવા માટે આમંત્રણ આપવામાં આવી રહ્યું છે. જોકે તમામ પીડિત વાલીઓ મક્કમ થઈને એક જ જવાબ આપી રહ્યા છે કે અમે કોઈ રાજકીય હાથો બનવા માંગતા નથી. આ સાથે જ 5 વર્ષમાં rahul gandhi સુરત 3થી 4 વાર આવી ગયા હોવા છતાં ત્યારે અમારી યાદ આવી ન હતી અને મળ્યા પણ નહોતા, જેથી હવે આ ન્યાય યાત્રામાં વાલીઓ જોડાશે નહીં.
જે કોંગ્રેસ દ્વારા આજે યાત્રાનો પ્રારંભ થયેલો છે, અમને આમંત્રણ મળેલું છે, પણ અમે કોઈ પણ રાજકીય મુદ્દો બનવા માગતા નથી.
અમારી 5 વર્ષ કે આવા સંવેદનશીલ કેસ પણ હોય એની ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવવામાં આવે, નિર્ણય આપે, ન્યાય મળશે, દોષિતોને સજા થશે તો આવા કેસો ભ્રષ્ટાચારના કેસોમાં સરકારને સંવેદનશીલ થઈ અને આવા કેસોમાં
અમારી માંગણી ફક્ત ફાસ્ટ કોર્ટમાં કેસ ચાલે અને ઝડપી ન્યાય મળે. અમારો કેસ જ્યારથી કોર્ટમાં ચાલુ થયો છે ત્યારથી જે પણ કોઈ આવા સંવેદનશીલ કેસમાં બહારથી મદદ કરવા માંગતા હોય એને અમે તમામને આવકારીએ છીએ. ગંભીર કેસ હતા, આ વસ્તુ ના થવું જોઈએ.
ગુજરાત ગવર્મેન્ટ હોય કે દિલ્હી સુધીના નેતાઓ, એને એક મેસેજ દેવા માંગીએ છીએ કે ભાઈ, આજે અમે 5-5 વર્ષથી આ કોર્ટોમાં ધક્કા ખાઈ ખાઈ અને થાક્યા છે, તો ભાઈ, કોઈ પણ હિસાબે અમને ફાસ્ટ ટ્રેક કોર્ટ આપી અને જલ્દી બને એટલો ન્યાય અપાવો.
ચોક્કસ ન્યાય મળે એ માટેની ચોક્કસ પ્રક્રિયા થાય એ માટે ડે ટુ ડે કેસ ચાલે એ માટે અમારી હજુ પણ માગણી છે ને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે લડતા રહીશું.
અને યાત્રામાં અમને આમંત્રણ મળેલું હતું, પણ અમે આ 5.25 વર્ષ સુધીમાં આજ દી સુધી કોઈ દિવસ કોઈ રાજકીય પક્ષે ન એન્ટ્રી થવા દીધી નથી.
તો કરે મોસ્ટ welcome, કારણ કે આવા સંવેદનશીલ કેસમાં અમે કોઈ પણને ના ના પાડી શકીએ. બધાની સંવેદના જોડાયેલી હોય છે તો અમને મદદ કરો ને, અમે ક્યાં ના પાડીએ છીએ? પણ કોઈ પણ રાજકીય મુદ્દો જો ઊભા કરવા માંગતા છે તો એમાં બિલકુલ અમે નહીં જોડાઈએ.
અમારા છોકરાના નામે રાજકારણ થાય અમે ઈચ્છતા નથી. પક્ષ હોય કે વિપક્ષ હોય, આની જગ્યાએ પક્ષે કીધું હોત તો પણ અમે ના જાત.
મૃતક ગ્રીષ્માના પિતા જયસુખભાઈ ગજેરાએ જણાવ્યું હતું કે તક્ષશિલા અગ્નિકાંડને 5 વર્ષ થયા છે. ન્યાય પ્રક્રિયા ધીમી ચાલી રહી છે. અમે એમના માટે ડે ટુ ડે કોર્ટની માંગણી કરેલી, તે કોર્ટે રિજેક્ટ કરી છે. અમે ફરીવાર સરકારને વિનંતી કરીએ છીએ કે મુખ્યમંત્રી અને ગૃહમંત્રી ડે ટુ ડે કોર્ટની મંજૂરી અપાવે. જો આ રીતે ન્યાય પ્રણાલી ચાલશે તો કેસ પૂરો થતાં થતાં ન્યાય માંગવાવાળા પણ જીવિત નહીં હોય. એટલે અમારી બીજી કોઈ માંગણી નથી. કોઈપણ હિસાબે અમારો કેસ જલ્દી પૂરો થાય એવી માંગણી છે. કોંગ્રેસની ન્યાય યાત્રામાં જોડાવા માટે કોંગ્રેસના તમામ હોદ્દેદારો અને નેતાઓએ અમારો સંપર્ક કર્યો છે. જો કે આ ન્યાય યાત્રામાં તક્ષશિલા અગ્નિકાંડના મૃતકોના વાલીઓ જોડાશે નહીં. કોર્ટ કેસમાં જે સપોર્ટ કરવો હોય તે કરી શકે છે, પણ અમે રાજકીય રીતે જોડાવા ઈચ્છતા જ નથી. ન્યાય યાત્રામાં એક પણ વાલીઓ જોડાવાના નથી.